ચિંચીના ગાવઠા ગામે રૂપિયા 151.20 લાખના પાંચ માર્ગોનું ખાતમુહૂર્ત કરતા શ્રી વિજયભાઈ પટેલ. ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગોના નવીનીકરણના શૃંખલાબદ્ધ કાર્યક્રમો ઉપરાંત પણ હજી બાકી રહી જતા અંતરિયાળ માર્ગોનું કામ રાજ્ય સરકાર અગ્રતાના ધોરણે હાથ ધરવા માટે પ્રતિબદ્ધ છે તેમ નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં જણાવ્યું હતું. સૌના સહિયારા પ્રયાસો અને સાથ સહયોગથી ડાંગની પ્રાથમિક જરૂરિયાતના તમામ કાર્યો પૂર્ણ કરવાની રાજ્ય સરકારની નેમ વ્યક્ત કરતા શ્રી પટેલે ડાંગ જિલ્લાના થઈ રહેલા સર્વાંગીણ વિકાસનો ખ્યાલ આપ્યો હતો. ડેમના મુદ્દે લોકોને ભ્રમિત કરતા લોકોથી ભરમાવાને બદલે ડાંગના વિકાસ માટે નાના નાના શ્રેણીબદ્ધ ડેમો બનાવી ડાંગનું પાણી ડાંગમાં જ રોકીને સિંચાઈ સુવિધા ઉપલબ્ધ કરવાના પ્રયાસોની પણ તેમણે આ વેળા હેમાયત કરી હતી. તાપી નદીનું પાણી ડાંગના ડુંગરો પર ચઢાવીને ડાંગીજનોની પ્યાસ છીપાવવાનું પુણ્ય કાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કર્યું છે તેમ જણાવતા નાયબ મુખ્ય દંડકશ્રીએ સર્વાંગીણ વિકાસના કામોમાં સૌનો સાથ, સૌનો પ્રયાસ અને સૌના સહકારની હિમાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે ચિંચીના ગાવઠા ગામે આયોજિત ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ભવાડી વીએ રોડ, ગીરાદાબદર રોડ, ચિંચીના ગાવઠા વીએ રોડ, કુકડનખી વીએ રોડ તથા કુડક વિલેજ ટુ સ્મશાન રોડ મળી કુલ રૂપિયા 151.20 લાખના 4.70 કિલોમીટરની લંબાઈના રસ્તાના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ કરાવ્યો હતો. ચિંચીના ગાવઠા સહિત એક જ દિવસમાં ડાંગના ધારાસભ્ય વ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જિલ્લાના ઘોડવહળ, આહેરડી, સાકડપાતળ અને માછડી ગામે કુલ રૂપિયા 1701.2 લાખના વિવિધ 30 જેટલા 45.05 કિલોમીટર લંબાઈના માર્ગોનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું તથા રૂપિયા 625 લાખના નદી પર સ્ટ્રક્ચરના કામો અને ઘોડવહળ બ્રિજના કામનો શુભારંભ કરાવ્યો હતો.
અહીંયા અનેક રસ્તાઓનું ખાતમુહૂર્ત, લગભગ 1.5 કરોડને નજીક નજીકના રસ્તાઓનો આપણે અહીંયા ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ, જેમાં ચીચીના ગાવઠાનો ગામનો રસ્તો છે, એટલે આ મુખ્યમંત્રી સડક યોજનાની અંદર લગભગ આ ગામનો રસ્તો બનવાનો છે. ત્યાર પછી કુખડનખીની અંદર પણ જે રસ્તો મુખ્યમંત્રી સડક યોજનામાં લગભગ 600 મીટરની આજુબાજુ કૈલાસભાઈ આવશે, એટલે તમારા કુખડનખી ગામને એનો લાભ થશે. ત્યાર પછી કુડકસની અંદર જે સ્મશાન તરફ જે રસ્તો છે એ 500 મીટરની આજુબાજુ રમેશભાઈ છે તમારા ગામનો, એટલે એ રસ્તો બનવા જઈ રહ્યો છે. અને આપણા ભવાડી ગામ, એ ભવાડી ગામની અંદર પણ 1600 મીટરની આજુબાજુ જે આપણે ફાટકથી ગામ સુધીનો રસ્તો, આ રસ્તાનો આપણે ખાતમુહૂર્ત કર્યો છે. આનો લાભ આપણને બધાને થવાનો છે. અને આના પહેલાના તબક્કામાં પણ આ કુડકસવાળા બધા બહુ ખૂબ.